નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગલ્ફ દેશોની નિકાસના માંગને પગલે જીરુમાં ધીમી ગતિએ તેજીનો તબક્કો શરૂ થયો છે. ઊંઝામાં સારા જીરુના ભાવ પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી સપાટી પર પહોંચ્યા છે અને હવે વેચવાલી વધી શકે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને ભાવો પણ માર્કેટયાર્ડમાં સો રૂપિયાથી લઈને એકસો ને પચાસ રૂપિયા વધી ગયા હતા. ઊંઝામાં સારી ક્વોલિટીના જીરુના ભાવ પાંચ હજાર એકસો પચાસ રૂપિયાનું વેચાણ થયું હતું, જ્યારે નિકાસના ભાવ પણ સારા ક્વોલિટીના બોલાઈ રહ્યા છે, પાંચ હજાર પાંચસો સુધી ભાવ બોલાઈ રહ્યા છે. વેપારીઓ કહે છે કે ગલ્ફ દેશના નિકાસના વેપારના પગલે જીરુમાં તેજી આવી શકે છે. જો વેપારો ચાલુ રહેશે તો જીરુના ભાવ બસોથી લઈને ત્રણસો રૂપિયા વધી જાય તેવી સંભાવના છે. ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ બે ચાર દિવસ વરસાદની આગાહી છે. આ વરસાદના રાઉન્ડ પૂરો થયા બાદ ચોખ્ખો પૂર પવન વાય તેવી સંભાવના છે અને જીરુના નિકાસની લેવાલી પણ વધી શકે તેવી સંભાવનાઓ છે. આવી રીતે સ્થિરતા જીરું બજારમાં હાલ ભાવ ધીમી ગતિએ વધી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદોની વાત કરીએ તો એકસો સિત્તેર રૂપિયાથી લઈને છવ્વીસ હજાર નવસો ને ચાલીસ સપાટીએ બંધ થઈ રહ્યો છે. આગળ ઉપર જો તેજી આવશે તો ભાવમાં સત્યાવીસ હજાર પાંચસો સુધી જાય તેવી સંભાવનાઓ છે. અને રાજસ્થાનના ખેડૂતો જે જીરુનું વેચાણ કરી રહ્યા છે અને ગુજરાતમાં વધી રહ્યું છે, તેના કારણે ઊંઝામાં જીરુની આવક વધી રહે તેવી સંભાવના છે અને આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં પણ તેજી જોવા મળે તેવી ખાસ સંભાવના રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.